રાજકોટના અગ્નિકાંડના પીડિત પરિવારોને ન્યાય અપાવવા માટે બંધનું એલાન આપવામાં આવ્યું છે. અલગ અલગ સંસ્થાઓએ આ બંધને સમર્થન આપ્યું છે. રાજકોટ પરા બજાર એસોસિએશને બંધને સમર્થન આપ્યું. પરા બજારમાં ત્રણસોથી વધારે વેપારીઓ દુકાન ચલાવે છે. પચીસ જૂને આ બંધનું એલાન આપવામાં આવ્યું છે. અગ્નિકાંડમાં પીડિત પરિવારોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ દ્વારા આ બંધનું એલાન અપાયું છે અને એલાનને અલગ અલગ સંસ્થાઓ અને બજારો દ્વારા સમર્થન આપવામાં આવી રહ્યું છે. રાજકોટની સૌથી પૌરાણિક બજાર પરા બજાર દ્વારા બંધને સમર્થન અપાયું છે.
માં કોંગ્રેસ સમિતિ દ્વારા જે પચીસનું મંગળવારના આપવામાં આવ્યું છે એલાન બપોર સુધીનું, એમાં એ દ્વારા રાજકીય રીતે અમે કોઈ ઓલી રીતે નથી, પણ જે અત્યારે જે બનાવ બનેલ છે અને એ અઘટિત બનેલ છે અને આટલા લોકો સફર થયા છે અને આટલા લોકોના મૃત્યુ થયા છે, તો એ બાબતમાં અમારો સખત વિરોધ છે. એને ન્યાય મળવો જોઈએ અને દોષિતોને પૂરેપૂરી સજા મળવી જોઈએ એવી અમારી લાગણી છે.
કેટલા વેપારીઓ બજારમાં?
અમારે અઢીસોથી ત્રણસો દુકાન ત્યાં ધરાવીએ છીએ.
કેવી રીતના બંધ પાડશો? આખો દિવસ?
ના, અમે અડધો દિવસ બપોરે અમે બાર વાગ્યા સુધીનું, કારણ કે વેપાર ઉદ્યોગ છે એક એવી વસ્તુ છે કે કોઈને આડો વાર છે, એટલે બેંકના કોઈને કામ કરવા હોય તો અમે બાર વાગ્યા સુધીનું એલાન આપેલ છે.